મિત્રો, આજે આપણે મેલડી માં નો ઇતિહાસ અને પ્રાગટ્ય કથા વિશે વાત કરીશું. મેલડીમાની ઘણી કથા અને લોકકથા છે અને ઉત્પત્તિ જોવા મળે છે. જ્યારે પ્રથમ વખત Meldi પ્રગટ થાય ત્યારે તેમનું કોઈ નામ નહોતું, ત્યારે તેમને નનામી નામ આપવામાં આવ્યું હતું. નનામીનો અર્થ થાય છે નામ વગરનું એમ. ઘણા વર્ષો પહેલાંની વાત છે, જ્યારે દાનવો જે રાક્ષસો હતા તે ભગવાનની અપાર પૂજા અર્ચના કરીને તપ કરીને વરદાન મેળવતા હતા અને વરદાન મેળવ્યા પછી છે તેઓ દેવતાઓને હેરાન કરતા હતા. ત્યારે છે દેવતાઓ માતા આદ્યશક્તિ પાસે જઈને માને અરજી કરે છે, રાક્ષસોથી અમને બચાવો. ત્યારે મા આદ્યશક્તિ છે દેવતાઓની ઉપર કૃપા કરે છે. ત્યારબાદ છે તે મા નવદુર્ગા ધરતી પર આવે છે. પૃથ્વીલોક પર દેવતાના કહેવા મુજબ આ રાક્ષસોના ત્રાસથી જે મનુષ્યોને બચાવે છે. એક વખતની વાત છે, એક રાક્ષસ અમર્યા દૈત્યના ત્રાસથી છુટકારો પામવા માટે જ્યારે નવદુર્ગાઓ દૈત્યને મારવા માટે ગયા ત્યારે આ દૈત્ય ઘણો શક્તિશાળી હતો. તેણે નવદુર્ગા સાથે ઘણા વર્ષો સુધી યુદ્ધ કર્યું. છેવટે આ રાક્ષસ થાકીને આ નવદુર્ગાથી બચવા માટે છે ભાગતા ભાગતા તે પૃથ્વીલોક પર સાયલા ગામના સરોવરમાં છુપાઈ ગયો. ત્યારે નવદુર્ગા મળીને આ સરોવરનું પાણી પીવા લાગ્યા. ત્યારે આ દૈત્ય મરી પડેલ ગાયને જોઈ અને તેમાં છુપાઈ ગયો. છેવટે આ રાક્ષસને મારવા નવદુર્ગાએ એક યુક્તિ વિચારી, એક રૂપે દેવીને પ્રગટ કરવાનું વિચાર્યું. ત્યારે નવદુર્ગાએ તેના શરીરમાંથી મેલ ઉતારીને એક નાની પૂતળી બનાવી અને તેમાં પ્રાણ પૂરી અને દરેક દેવીએ શક્તિ વિદ્યાઓ આપી અને શસ્ત્રો આપી રાક્ષસને મારવાનો આદેશ આપ્યો. માતાના કહેવા મુજબ તે રાક્ષસ સાથે તે યુદ્ધ કરે છે અને છેવટે છે એ રાક્ષસને હરાવી દે છે. ત્યારે તે માતાજી નવદુર્ગા સમક્ષ આવે છે. ત્યારે તેમણે કહ્યું કે હવે મારે શું કાર્ય કરવાનું છે? ત્યારે નવદુર્ગા કહે છે, હવે તમે જતા રહો. ત્યારે તે દેવી છે તેણે શુદ્ધ થવા માટે ભોલેનાથ પાસે જાય છે અને કહે છે, હું એક રાક્ષસને મારીને આવી છું અને બધી વાત કરે છે. ત્યારે છે ભોલેનાથ પોતાના પોતાના જટામાંથી ગંગાને વહાવીને તે દેવીને શુદ્ધ કરે છે. પછી ભોલેનાથને કહે છે કે મારું નામ શું રાખવાનું છે? ત્યારે તે નવદુર્ગાને મળો એમ કહે છે. જ્યારે આ દેવી કહે છે, નવદુર્ગાએ તો મને છોડી દીધી છે, હવે તેઓ મને હવે તેઓ મને નહીં સ્વીકારે. ત્યારે દેવી કહે છે, હવે મારે શું કરવું જોઈએ? ત્યારે ભોલેનાથ કહે છે કે તમારે તમારા ન્યાય માટે છે નવદુર્ગા સમક્ષ યુદ્ધ કરવું જોઈએ.
પછી યુદ્ધનું એલાન થાય છે. ત્યારબાદ છે બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ પોતાના શસ્ત્રો આપ્યા. બ્રહ્માદેવે ગદા આપી, વિષ્ણુ ભગવાને ચક્ર આપ્યું, શંકર ભગવાને છે પોતાનું ત્રિશૂલ આપ્યું. આમ ત્રણેય દેવતાઓએ આશીર્વાદ આપીને માતાજીને લડવા મોકલ્યા. તેઓ નવદુર્ગા સામે નામ અને પોતાના હક માટે સ્વયં લડ્યા અને પછી તે વિજય થયા છે. તે શક્તિ સામે નવદુર્ગા પણ ઝૂકવું પડ્યું અને નવદુર્ગાનો પરાજય થયો. જેથી તે હક અને નામ માટે થયા યુદ્ધમાં જીત્યા. જેથી તેમના પિતાજી છે ભોલેનાથ કહે છે કે તમે પોતાના હક માટે લડ્યા અને જીત્યા. બોલ્યા કે હવેથી તમારું નામ મેલડીમાં છે. મેં લડી એટલે કે પોતાના માટે થઈને જ લડી. ત્યારથી તેમનું નામ મેલડીમાં રાખવામાં આવ્યું હતું, જેથી તે પોતાના નામ માટે નવદુર્ગા સામે લડી શકે. તો પોતાના ભક્તોને છે જે થોડા દુઃખ થવા દે છે, જો તકલીફ પડશે તો આવી રીતે માતા મેલડીની ઉત્પત્તિ થઈ અને ત્યાર પછી છે તે ગમે તેમ કરીને તેમની રક્ષા કરશે. ત્યાર પછી મા મેલડી છે પોતાના ભક્તોને જે દુઃખ કે દર્દ હોય તે દૂર કરે છે. મા મેલડી ભોલેનાથના પુત્રી છે. ત્યારે ભોલેનાથ કહે છે તમારી સેવા ભક્તિ છે આખો સંસાર કરશે, તમને દરેક જાતના લોકો પૂજશે. વાહન તરીકે એ બોકડાને લે છે અને ભક્તોની અપાર ભક્તિની પ્રસન્ન થાય છે. ત્યાર પછી ઠેર ઠેર માતા મેલડીના મંદિર સ્થાનક જે છે બનશે અને આખો સંસાર તમારી પૂજા કરશે. કળિયુગમાં તમે જાગતી જ્યોત તરીકે પૂજાશો. મેલડીમાએ ભોલેનાથની જ્યોતમાંથી નીકળેલ ગંગાથી સ્નાન કરેલ હોવાથી મેલડીમાં ચોખ્ખા ઉગતાની મેલડીમાં તરીકે જે છે પૂજાય છે. જેથી તે મેલા દેવી નહોતા, ભક્તો જેમ ભક્તિ કરે છે તેમ પૂજાય છે. આમ માતા મેલડી છે જે પૂજાતા થયા છે. મા છે તે દયાના સાગર છે. માનવી ભાવથી ભજે તેવું જ ફળ પણ આપે છે. મેલડીમાં અનેક નામથી ઓળખાય છે, જેમ કે ઉગતાપોરની મેલડી, આથમણાપોરની મેલડી, વાણિયાની મેલડી, હજીરાની મેલડી, ચોટાની મેલડી, ઓઠાની મેલડી, આવા નામોથી મા મેલડી પ્રસિદ્ધિ પામ્યા છે. માતાએ જેમને પરચા આપ્યા એવી રીતે પ્રસિદ્ધ થયા છે. આ હતી મિત્રો મેલડી માનો ઇતિહાસ અને પ્રાગટ્ય કથા. આ વિડીયો તમને કેવો લાગ્યો એ કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. જો તમે અમારી ચેનલ પર નવા અને પહેલીવાર હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ કરતા જજો અને નોટિફિકેશન ઓન કરી દેજો, જેથી અમારો વિડીયો તમને સૌથી પહેલાં મળતો રહે. અને વિડીયો ગમ્યો હોય તો લાઈક અને શેર કરવાનું ભૂલતા નહીં. અને મળીશું મિત્રો આના કોઈ ઇન્ટરેસ્ટિંગ ટોપિક કે વિડીયો સાથે. ત્યાં સુધી બધા મિત્રોને બાય બાય અને thanks for watching. છેલ્લે સુધી વિડીયો જોવા બદલ આભાર બધા મિત્રોનો.